અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટેરિફ નાખવામાં આવ્યો છે, જેની સીધી અસર હીરા ઉદ્યોગને થવાની છે. ગુજરાતમાં આશરે 25 લાખ રત્ન કલાકારો કાર્યરત છે, જેમાં માત્ર સુરતમાં જ 7થી 10 લાખ જેટલા રત્ન કલાકારો રોજગારી મેળવી રહ્યા છે. સુરત સહિત ગુજરાતના અનેક શહેરોમાં નાનાથી મોટા સ્તરે હીરા ઉદ્યોગો ચાલી રહ્યા છે. યુનિયને કેન્દ્ર સરકારને માંગ કરી છે કે હીરા ઉદ્યોગને બચાવવા અને રત્ન કલાકારોની રોજગારી કાયમ રહે તે માટે તાત્કાલિક હસ્તક્ષેપ કરવામાં આવે. સાથે સાથે દુનિયાના અન્ય દેશોમાં જ્વેલરી તેમજ હીરા માર્કેટના વ્યાપ અને નિકાસ વધારવા માટે પ્રોત્સાહન અને પ્રયત્નો કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે. આ પત્ર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ટેરિફ લાગવાથી માત્ર હીરા ઉદ્યોગ જ નહીં, પરંતુ ગુજરાતની આર્થિક સ્થિતિ ઉપર પણ ગંભીર અસર થવાની સંભાવના છે. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, વિદેશ મંત્રી એસ જયશંકર, શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા તેમજ વેપાર, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રીને પત્ર લખી અમેરિકાના ટેરિફને લઈને ગંભીર ચિંતા વ્યક્ત કરી છે.
નમસ્કાર, હું છું ભાવેશ ટાંક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. છેલ્લા 2 વર્ષથી યુક્રેન અને રશિયાના વોરના કારણે G7 કન્ટ્રીએ જે રશિયન ડાયમંડ ઉપર બેન બેન્ડો, એના કારણે અને અન્ય જે કારણો છે એના કારણે 2 વર્ષથી આપણો હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યું છે. ત્યારે અમેરિકા દ્વારા જે 27 ઓગસ્ટ પછી 25% ટેરિફ વધારવાની વાત કરી છે, એના કારણે ગુજરાતની અંદર 25 લાખ રત્ન કલાકારોને સીધી અસર થવાની છે. 1થી 2 લાખ જેટલી નોકરીઓ જવાની પૂરી શક્યતાઓ છે, કારણ કે 30%થી વધારે આપણે અમેરિકા સાથે એક્સપોર્ટનો, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝનો, ડાયમંડ જ્વેલરીનો, હીરા ઉદ્યોગનો એક્સપોર્ટનો બિઝનેસ છે. તો સરકારને આજે એક લેટર લખવામાં આવ્યો છે. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, વિદેશ મંત્રી એસ જયશંકર સાહેબ અને કોમર્સ મિનિસ્ટર પિયુષ ગોયલ, લેબર મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાને એક લેટર લખવામાં આવ્યો છે કે હીરા ઉદ્યોગની અંદર રત્ન કલાકારોને આવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે. બીજી અન્ય કન્ટ્રીઓની અંદર આપણા જ્વેલરીનું માર્કેટ ડેવલપ કરવું જોઈએ. આપણે લગભગ 25 દેશોની અંદર એક્સપોર્ટ કરીએ છીએ, તો અન્ય જે કન્ટ્રીઓ છે એની અંદર પણ આપણે જ્વેલરીનું માર્કેટ ડેવલપ કરવું જોઈએ, ડોમેસ્ટિક માર્કેટ પણ ડેવલપ કરવું જોઈએ. એ બાબતે આજે લેટર લખવામાં આવ્યો છે અને હીરા ઉદ્યોગમાં કામ કરતા જે લાખો રત્ન કલાકારો છે એની રોજગારી જોખમમાં છે, એ બાબતે રત્ન કલાકારોને મદદ કરવા આર્થિક પેકેજની પણ માંગણી કરવામાં આવી છે. તો આ બાબતે સરકારે તાત્કાલિક નિર્ણય લે અને એક સારી ફોરેન પોલિસી બનાવે અને ટેરિફની સામે જે ગુજરાતની આર્થિક વ્યવસ્થાને બહુ મોટો ફટકો પડવાની પૂરી શક્યતાઓ સેવાઈ રહી છે, ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને આની ઉપર ચિંતા વ્યક્ત કરીને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને અને હીરા ઉદ્યોગને બચાવવા માટે આગળ આવે. નમસ્કાર.